અન્ય સમાચાર પર નજર કરીશું. જીસીસીઆઈની જાણ બહાર ભાજપ નેતાની નિમણૂક કરતા વિવાદ સર્જાયો છે. ગુજરાત યુનિવર્સિટીએ જીસીસીઆઈની જાણ વગર જ તેમના કોટામાં નિમણૂક કરી. એક્ઝિક્યુટિવ કાઉન્સિલમાં મેમ્બર તરીકે નિમણૂક કરવામાં આવી. પ્રદેશ ભાજપ સોશિયલ મીડિયા કન્વીનર મનન દાણીની નિમણૂક કરવામાં આવી, ત્યારે જીસીસીઆઈને આ અંગે જાણ થતા જીસીસીઆઈએ યુનિવર્સિટીને પત્ર પણ લખ્યો. કહ્યું, અમે આવા કોઈ જ નામની ભલામણ નથી કરી, અમને આ નિમણૂક અંગે પહેલા પત્ર લખો અને અમે ત્યારબાદ નામની ભલામણ કરીશું, જીસીસીઆઈએ પોતાના પત્રમાં કહ્યું. અને વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા નિકુંજ જાની આપણી સાથે જોડાયા છે. નિકુંજ, જીસીસીઆઈની જાણ બહાર ભાજપ નેતાની નિમણૂક કરતા વિવાદ સર્જાયો છે.
જી, ગુજરાત યુનિવર્સિટીની અંદર જીસીસીઆઈના કોટાની અંદર ભાજપના નેતા મનન દાણી જે છે તેની એક્ઝિક્યુટિવ કાઉન્સિલના મેમ્બર તરીકે નિયુક્તિ કરવામાં આવી હતી, પરંતુ હવે આ સમગ્ર મામલાને લઈને વિવાદ થયો છે, કારણ કે જીસીસીઆઈએ ગુજરાત યુનિવર્સિટીને એક લેટર લખ્યો છે અને તે લેટરની અંદર કહ્યું છે કે મનન દાનીનું નામ જીસીસીઆઈ તરફથી સજેસ્ટ નથી કરવામાં આવ્યું. જીસીસીઆઈએ લખ્યું છે કે અમે આવા કોઈ નામની ભલામણ નથી કરી, અમને આ નિમણૂક અમે પહેલા પણ કોઈ પણ પ્રકારની જાણ નથી અને નિમણૂક અંગે પહેલા પત્ર લખવામાં આવે અને ત્યારબાદ અમે એટલે કે જીસીસીઆઈ જે છે તે નામની ભલામણ કરશે. મહત્વનું છે કે થોડા દિવસ પહેલા જ ગુજરાત યુનિવર્સિટી દ્વારા જીસીસીઆઈના કોટામાંથી એક્ઝિક્યુટિવ કાઉન્સિલના મેમ્બર તરીકે ભાજપની અંદર સોશિયલ મીડિયાની કામગીરી કરી રહેલા મનન દાનીની નિયુક્તિ કરવામાં આવી હતી. તેમને એક્ઝિક્યુટિવ કાઉન્સિલના મેમ્બર તરીકે નિમણૂક મળી હતી, પરંતુ હવે જીસીસીઆઈએ કહ્યું છે કે આ નામની અમે ભલામણ નથી કરી. ગુજરાત યુનિવર્સિટીએ જીસીસીઆઈની ભલામણ કે તેની જાણ બહાર આ નેતાની નિયુક્તિ કરી હોય તે પ્રકારની માહિતી હાલ મળી રહી છે અને આ નિયુક્તિને લઈને વિવાદ ઉભો થયો છે.
જી નિકુંજ, આભાર આપનો તમામ વિગતો સાથે જોડાવા બદલ.